નમસ્કાર, આજના મુખ્ય સમાચારોમાં આપનું સ્વાગત છે. ચાલો નજર કરીએ દિવસની કેટલીક મોટી અને ચોંકાવનારી ખબરો પર. શું દિવાળીના ફટાકડા કોઈનો જીવ લઈ શકે છે? અને સરકારના એક નિર્ણયથી આપણા અન્નદાતા કેમ રાતા પાણીએ રડી રહ્યા છે? આ બંને ગંભીર સવાલોના જવાબ આજે આપણે આ સમાચારોમાં ઊંડાણપૂર્વક જાણીશું. તો ચાલો એક નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. રાજ્યના ચૌદ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. મગફળીના ભાવમાં ખેડૂતોને મોટું નુકસાન. ફટાકડા ફોડવા બાબતે અમદાવાદમાં એક વ્યક્તિની હત્યા. આધાર કાર્ડના નિયમોમાં આવી રહ્યો છે મોટો ફેરફાર. દારૂની મહેફિલ પર પોલીસનો સપાટો. દિવાળી પર માવઠાનું સંકટ અને ક્રિકેટ જગતમાં ઓસ્ટ્રેલિયાનો વિજય. આ બધા જ સમાચારોને આપણે વિગતવાર જાણીશું, પણ એ પહેલા અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો સાથ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો સૌથી પહેલા વાત કરીએ કુદરતના બદલાયેલા મિજાજની. રાજ્યના હવામાનમાં એક મોટો પલટો આવવાની સંભાવના છે. જુઓ, અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને એના કારણે આજે રાજ્યના સાત જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પણ વાત અહીં અટકતી નથી. આવતીકાલે આ સંકટ વધુ ઘેરું બનશે, જ્યારે અમદાવાદ સહિત કુલ ચૌદ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અને આ જ કારણસર તંત્ર દ્વારા માછીમારોને સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે આવનારા પાંચ દિવસ સુધી દરિયો ખેડવાનું સાહસ બિલકુલ ન કરે. હવે વાત કરીએ એ અન્નદાતાની, જેમના પરસેવાની કમાણી માટીમાં મળી રહી હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને અમરેલી જિલ્લાના મગફળી પકવતા ખેડૂતો અત્યારે ભારે મુશ્કેલીમાં છે. થયું છે એવું કે દિવાળીનો તહેવાર માથે છે અને પૈસાની તાત્કાલિક જરૂર છે. આ મજબૂરીમાં ખેડૂતોને પોતાની મગફળી યાર્ડમાં માત્ર છસોથી હજાર રૂપિયા પ્રતિ મણના ભાવે વેચવી પડી રહી છે, જ્યારે કે સરકારી ટેકાના ભાવે ખરીદી એક નવેમ્બરથી શરૂ થશે, જ્યાં તેમને ચૌદસો બાવન રૂપિયાનો ભાવ મળી શકે એમ છે. એટલે કે સીધે સીધું દરેક મણ પર ખેડૂતને ચારસોથી આઠસો રૂપિયાનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. તહેવારના સમયે જ આટલો મોટો આર્થિક ફટકો સહન કરવો એ ખરેખર ખૂબ જ પીડાદાયક છે. અને હવે જે સમાચાર આવી રહ્યા છે એ સાંભળીને ખરેખર આપણું માથું શરમથી ઝૂકી જાય એવા છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં દિવાળીનો ઉત્સાહ માતમમાં ફેરવાઈ ગયો. શરૂઆત થઈ એક સામાન્ય બાબતથી, ફટાકડા ફોડવાને લઈને થયેલી બોલાચાલી. પણ જોત જોતામાં આ સામાન્ય ઝઘડાએ એક ભયાનક અને હિંસક સ્વરૂપ લઈ લીધું. એક વ્યાપારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને ગંભીર ઈજાઓને કારણે સારવાર દરમિયાન એમનું દુઃખદ અવસાન થયું. આ મામલે પોલીસે અગિયાર લોકો સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. આવી ઘટનાઓ આપણને શું શીખવે છે? તહેવારનો આનંદ માતમમાં કેમ ફેરવાઈ જાય છે? આને રોકવા માટે સમાજ તરીકે આપણે શું કરી શકીએ છીએ? તમારા વિચારો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. પણ સમાચારોનો સિલસિલો હજી અહીં પૂરો નથી થતો. હજી કેટલાક મહત્વના અપડેટ્સ બાકી છે. ચાલો જોઈએ આગળ શું છે. આગળ આપણે વાત કરીશું આધાર કાર્ડના નિયમોમાં થનારા મોટા ફેરફાર વિશે. છસો એંશીથી વધુ સરકારી યોજનાઓ હવે મળશે માત્ર એક જ પોર્ટલ પર. એક ફાર્મ હાઉસમાં ચાલતી દારૂની મહેફિલનો થયો છે પર્દાફાશ. દિવાળી પર માવઠાની આગાહી શું કહે છે અને ક્રિકેટના મેદાન પરથી શું ખબર છે, જાણવા માટે બન્યા રહો.
ચાલો, હવે વાત કરીએ એક એવા અપડેટની જે સીધી તમારા કામની છે. ખાસ કરીને જો તમારી પાસે આધાર કાર્ડ છે તો ધ્યાનથી સાંભળજો. યુઆઈડીએઆઈ દ્વારા એક નવેમ્બર બે હજાર પચીસથી નવા નિયમો લાગુ કરવામાં આવી રહ્યા છે, જે મુજબ હવે આધાર કાર્ડમાં નામ અને જન્મ તારીખ જેવી વિગતો ઓનલાઈન સુધારવા માટે કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ અપલોડ કરવાની જરૂર નહીં પડે. યુઆઈડીએઆઈ સીધા જ સરકારી ડેટાબેઝમાંથી તમારી માહિતી વેરીફાઈ કરી લેશે, એટલે કે હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. આગળ વધીએ અને વાત કરીએ શાસન અને અર્થવ્યવસ્થાને લગતા કેટલાક મહત્વના મુદ્દાઓ પર. ગુજરાત સરકારે નાગરિકો માટે એક ખૂબ જ સારી પહેલ કરી છે. મારી યોજના નામનું એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પર રાજ્ય સરકારની છસો એંસીથી પણ વધુ યોજનાઓની બધી જ માહિતી હવે તમને ફક્ત એક ક્લિક પર મળી જશે. બીજી બાજુ ચૂંટણીના માહોલને કારણે રોકડની હેરફેર પર કડક નિયંત્રણો લાદવામાં આવ્યા છે, જેની સીધી અસર રિયલ એસ્ટેટ માર્કેટ પર પડી રહી છે અને જમીન મકાનના કરોડો રૂપિયાના સોદા હાલ પૂરતા અટવાઈ ગયા છે. અમદાવાદના પોશ વિસ્તાર બોપલમાં એક ફાર્મ હાઉસ પર પોલીસે દરોડો પાડીને રંગમાં ભંગ પાડ્યો છે. અહીં ચાલી રહેલી દારૂની મહેફિલમાંથી કુલ પંદર લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી તેર તો વિદેશી વિદ્યાર્થીઓ છે અને તેમની સાથે એક બુટલેગર અને ફાર્મ હાઉસના માલિકની પણ ધરપકડ થઈ છે. ફરી એકવાર હવામાનની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દિવાળી અને નવા વર્ષના સમયગાળા દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પૂરી શક્યતા છે. અને છેલ્લે એક નજર નાખીએ રમત જગતના સમાચારો પર. ઇન્દોરમાં પચીસ ઓક્ટોબરે રમાયેલી ક્રિકેટ મેચમાં ઓસ્ટ્રેલિયાની ટીમે શાનદાર પ્રદર્શન કરીને જીત મેળવી છે. તો આ હતા આજના કેટલાક મુખ્ય સમાચારો. આ દરેક મુદ્દા પર તમે શું માનો છો? તમારા વિચારો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને હા, ભવિષ્યમાં પણ આવા જ અપડેટ સૌથી પહેલા મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું નવા સમાચારો સાથે. નમસ્કાર.